નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. સૌથી મહત્વપૂર્ણ મોટા સમાચાર ગાંધીનગરથી આવ્યા છે. અત્યારે ગાંધીનગરની અંદર ટાઇફોઇડના કેસો સામે આવ્યો છે. ઇન્દોરવાળી થઈ ગઈ છે. અત્યારે ઇન્દોરમાં પણ આવા જ કેસો સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે જ્યારે દૂષિત પાણીથી 130 લોકોને ટાઈફોઈડ થયો છે. તાવ, પેટમાં દુખાવો, ઉલટીની ફરિયાદો મળીને 130 દર્દી પૈકી 1 વર્ષથી 16 વર્ષના 109 દર્દીઓ ગાંધીનગર સિવિલમાં સારવાર હેઠળ. કેસો વધતા ગાંધીનગર આરોગ્ય વિભાગ આવ્યું હરકતમાં. જ્યારે ડિસેમ્બરમાં અંદાજિત 600 દર્દીઓ લેવાયા હતા સેમ્પલ. ગાંધીનગરમાં સેક્ટર 24 અને 25 તેમજ 26 સેક્ટર અને આદિવાડીમાં કેસો ટાઇફોઇડના મોખરી રહ્યા છે. ગાંધીનગરમાં પીવાના પાણીમાં 10 જેટલા લીકેજના કારણે ટાઇફોઇડ કેસો વધ્યા. હર્ષ સંઘવી સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા છે. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ બાબતે અત્યારે હાલ સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જીમસ જનરલ હોસ્પિટલ ગાંધીનગરમાં અમારે ડિસેમ્બરમાં 600 કેસીસના બ્લડ સેમ્પલ આવ્યા હતા, એમાંથી 130 પોઝિટિવ હતા. છેલ્લા 3 ડેઝમાં અમારા કેસ વધ્યા છે અને 130 પોઝિટિવ આવ્યા છે. એમાંથી પીડિયાટ્રિક પેશન્ટ્સ વધારે છે. 109 એડમિશન્સ છે અત્યારે F2 E2 વોર્ડમાં અને એક નવું વોર્ડ સ્ટાર્ટ કરેલું છે. એડલ્ટમાં મેડિસિન ઓપીડીમાં 50 પેશન્ટ્સ ડેલી એપ્રોક્સ આવે છે, એમાંથી 25 એડમિશન થાય છે અને બધા પેશન્ટ સ્ટેબલ છે, ટ્રીટમેન્ટ સારી થઈ રહી છે. Patient as a high grade fever આવે છે. પહેલાં પહેલાં 3 દિવસમાં પેશન્ટ હાઈ ગ્રેડ ફીવર આવે છે. થોડાક પેશન્ટ એબડોમિનલ પેઇન અને ડાયરિયા, વોમિટિંગના બી છે અને એ લોકોના અમારે વોર્ડમાં 7 ડેઝની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ છે અને થોડા ડિસ્ચાર્જ બી કર્યા છે પેશન્ટ અને કન્ડિશન સારી છે.
કયા વિસ્તારમાંથી આ કેસો આવ્યા છે અને ત્યાં આવ્યા છે એનું કારણ શું છે અને ત્યાં તકેદારી રાખવા માટે કેવા પગલાં ભર્યા છે?
સેક્ટર 24, 26 અને 28 અને આદિવાડા એરિયા છે, ત્યાં અમારી ટીમ ગઈ હતી. ત્યાંથી પેશન્ટ્સ વધારે આવી ગયા છે, એટલે ત્યાંનું વોટર કલ્ચર બી લીધેલું છે અને કલ્ચરમાં આવ્યું છે કે this is not safe for drinking અને એ લોકોએ અમુક ડ્રેનેજ એરિયાઝ બી
ગાંધીનગર વહીવટી તંત્ર દ્વારા જે કોઈ નાગરિકો ખાસ કરીને આ ટાઇફોઇડની અંદર સંપડાયેલા છે, એવા સૌ લોકોની ટ્રીટમેન્ટની વ્યવસ્થાઓ અને તમામ લોકો એક સારી રીતે અહીંયા ટ્રીટમેન્ટ પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવા માટે હું કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, મેયર શ્રી અને બધા જ લોકો અહીંયા આવ્યા હતા. ખાસ કરીને 22 ડોક્ટરોની ટીમ બનાવવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરને બી અહીંયા જવાબદારીમાં રાખવામાં આવ્યા છે. તમામ લોકોના પરિવારની આજથી જ ભોજનની અને બીજી વ્યવસ્થાઓ થઈ રહે તે માટે બી ચિંતા કરવામાં આવી છે. આજે વહેલી સવારથી યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી કમસે કમ ત્રણેક વાર આ આખી ટ્રીટમેન્ટ માટેની, એના પરિવારની ચિંતા માટેની અને પરિવારને અહીંયા ટ્રીટમેન્ટ દરમિયાન કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થાઓ માટે બી એમને રિવ્યૂ લીધેલો હતો અને આજે સાંજે ફરીથી રિવ્યૂ યુનિયન હોમ મિનિસ્ટર શ્રી બી લેવાના છે. તે પહેલાં આજે તમામ અધિકારીઓ જોડે બેસીને અને ખાસ કરીને આ લોકોને મળવા આવ્યો હતો. સંપૂર્ણ જે કોઈ નાના મોટા ઇશ્યુઝ હતા જેના કારણે ટાઇફોઇડમાં સંકળાયેલા છે, એને ઉપર બી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં ભરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઝડપથી તમામ લોકો ફરી સાજા થાય તે માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છે.
ખાસ પાણી પીવાનું જે દૂષિત આવે છે એના કારણે દર વર્ષે કલોલ, ગાંધીનગરનો કેટલોક વિસ્તાર, આ પરિસ્થિતિ કાયમી ધોરણે યથાવત રહે છે દૂષિત પાણીના કારણે.
કાયમી ધોરણે નિકાલ માટેનો પ્રોજેક્ટ એકદમ પૂર્ણ થયો છે. સામાન્ય રીતે મારું માનવું છે કે 10થી 15 દિવસમાં એ પ્રોજેક્ટ ચાલુ કરી લેવામાં આવશે.
કેટલા કેસ?
નંબર ઓફ ફિગર કેસ શંકાસ્પદ ટાઈફોઇડના?
શંકાસ્પદ કુલ મળીને 104 લોકો શંકાસ્પદ છે, એ તમામ લોકોની ટ્રીટમેન્ટ ચાલુ.
આપને જણાવી દઈએ કે ગાંધીનગરની અંદર અત્યારે દૂષિત પાણી પીવાના કારણે સૌથી વધુ અત્યારે બીમારી ફેલાઈ રહી છે. 130 લોકો ટાઇફોઇડ પોઝિટિવ આવ્યા છે અને ગાંધીનગરમાં જ્યારે ઇન્દોરવાળી થઈ હોય તેવું અત્યારે માહોલ સામે આવ્યો છે. આપણે જણાવી દઈએ કે આ પહેલા પણ ટાઇફોઇડના કેસો સામે આવ્યા હતા, પરંતુ તેની સંખ્યા ઓછી હતી. અત્યારે 130 લોકોને ટાઇફોઇડના કેસોથી અત્યારે જોવામાં આવી રહ્યા છે, ચકાસણી થઈ રહી છે. આ સાથે જ ગાંધીનગરમાં પણ ટાઇફોઇડના કેસો વધી ગયા છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન જોડે સીધી વાત કરીશું અને જાણીશું. જતીન, શું છે આખી આ ઘટના? અત્યારે જે 130 લોકો ટાઇફોઇડગ્રસ્ત થયા છે અને આ પહેલા ઇન્દોરમાંથી, મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી પણ આ કેસ સામે આવ્યો છે. દૂષિત પાણી પીવાને લઈને ટાઇફોઇડ જેવી પરિસ્થિતિ સામે આવી છે. અત્યારે ગુજરાતના ગાંધીનગર, પાટનગરમાંથી પણ આ સ્થિતિ સામે આવી છે. દૂષિત પાણીના લીધે 130 લોકોના જીવ જોખમાય તેવી સ્થિતિ છે. ટાઇફોઇડના કેસો છે, સંખ્યા કેટલી છે, મોત કેટલા છે, આંકડા કેટલા છે, શું સામે આવી રહ્યું છે જતીન?
જો ચોક્કસથી હર્ષ, આપને જણાવી દઉં કે ગાંધીનગરમાં પણ ઇન્દોર જેવી પરિસ્થિતિ અત્યારે જે છે તે ક્યાંક ને ક્યાંક નિર્માણ પામી છે. ઇન્દોરમાં જે રીતે દૂષિત પાણીના કારણે અનેક લોકોમાં જે છે તે ટાઇફોઇડના કેસનો વધારો જે છે તે જોવા મળ્યો હતો, તેવું જ ગાંધીનગરમાં પણ જોવા મળ્યું છે.
જી
ગાંધીનગરમાં જો ગયા મહિનાની વાત કરીએ, ગયા મહિને લગભગ 600 જેટલા સેમ્પલ પણ જે છે તે લેવામાં આવ્યા હતા કે દૂષિત પાણી જે લોકો સુધી જઈ રહ્યું હતું, વારંવાર કમ્પ્લેનો થઈ રહી અને એના લીધે લગભગ 600 જેટલા જે સેમ્પલો પણ જે છે તે લેવામાં આવ્યા હતા. અરે અત્યારે હમણાં જો તાજેતરની વાત કરીએ ત્યારે લગભગ 130 થી પણ વધુ જેટલા લોકો જે છે તે જે ટાઇફોઇડ હોવાનું જે છે બહાર આવ્યું છે.
જી
અને જે રીતે જો સત્તાવાર માહિતી જોઈએ તો 104 નો આંકડો જે છે તે જોવા મળ્યો છે કે 104 થી પણ વધુ લોકોમાં ટાઇફોઇડના કેસ જે છે તે જોવા મળે છે. તેમાં પણ ખાસ કરી અને સેક્ટર 24, સેક્ટર 28 અને આદિવાડા જેવા વિસ્તારોમાં જે છે લગભગ જે પાણીની પાઇપોમાં ક્યાંક ને ક્યાંક 10 થી પણ વધુ જગ્યાએ લીકેજની સમસ્યાઓ જે છે તે સામે આવી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક આ ટાઇફોઇડની સમસ્યા જે છે તે ઉત્પન્ન થઈ છે.
જી
આજે બપોરે લગભગ જે છે કે તમામ લોકો જે છે તે સિવિલ હોસ્પિટલ, ગાંધીનગરની જે સિવિલ હોસ્પિટલ છે તેમને ત્યાં સારવાર અર્થે જે છે તે મોકલવામાં આવ્યા હતા.
જી.
ત્યાં તમામ લોકોની જો કે અત્યારે પરિસ્થિતિ, જે તમામ લોકોની જે સ્થિતિ છે તે સામાન્ય છે, પરંતુ
તો આગળ વાત કરીશું, યાત્રાધામ અંબાજી ખાતે માતાજીનો પ્રાગટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.